સંસ્કારી નગરીની ફતેગંજ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા કરાઈ પ્રશંસનીય કામગીરી. ભારે વરસાદના કારણે અમદાવાદ શહેરમાં તારાજીના દ્રશ્યો સર્જાયા છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે, ત્યારે પોલીસ ટીમ પણ ખડે પગે રહીને પોતાની કામગીરી બજાવી રહી છે. ત્યારે આ જ રીતે ફતેગંજ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા પાણી ભરાયેલ વિસ્તારો તેમજ રેસ્ક્યુ કરાયેલ લોકોને પાણી વિતરણ કરી સરાહનીય કાર્ય કરવામાં આવ્યું. ફતેગંજ પોલીસ ટીમ દ્વારા પાણી ભરાયેલ જગ્યાએ તથા રેસ્ક્યુ કરેલ લોકોને પાણી વિતરણ કરવામાં આવ્યું.